તાપી નદી પરના રિવરફ્રન્ટને કરોડો રૂપિયાનો ખર્ચે સાકાર કર્યા બાદ છેલ્લા 5 વર્ષથી રિવરફ્રન્ટ બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યો હોય, જેની મુલાકાત વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ લઈ તંત્ર પર આક્ષેપો કર્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા તાપી નદીના કિનારે રિવરફ્રન્ટ બનાવ્યો હતો. અમદાવાદના સાબરમતી ખાતે બનેલા રિવરફ્રન્ટની જેમ તાપી નદી પર શાસકોએ બધા અધિકારીઓ સાથે મળી કરોડો રૂપિયાનો ખર્ચ કરી રિવરફ્રન્ટ બનાવ્યો હતો. જોકે શરૂઆતમાં જાળવણી બાદ છેલ્લા 5 વર્ષથી રિવરફ્રન્ટ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સુરતની પ્રજાના ટેક્સથી કરોડો રૂપિયા ખર્ચ કરાયો હોય અને હાલ આ ખર્ચ વેડફાયો હોય તેમ રિવરફ્રન્ટમાં કરોડો રૂપિયાના સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે રિવરફ્રન્ટે વિપક્ષી નેતા પાયલ સાકરિયા સહિતની મુલાકાત લીધી હતી અને રિવરફ્રન્ટ પર દૂષણ સાથે દયનીય હાલત જોઈ તેઓએ બળાપો કાઢ્યો હતો અને આક્ષેપો પણ કર્યા હતા.
હું છું પાયલ સાકરિયા, surat મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા. આજે હું અને મારા સાથી નગરસેવક અને ઉપનેતા એવા મહેશભાઈ અણગણ અને દંડકશ્રી એવા રત્નાબેન હિરપરા સાથે આજે અમે જે તાપી રિવરફ્રન્ટ બનાવવામાં આવેલું છે surat મહાનગરપાલિકા દ્વારા, એની આજે વિઝિટમાં હતા. કીધું જોઈએ કે આપણે તાપી રિવરફ્રન્ટ જે કરોડોના ખર્ચે જે બનાવવામાં આવ્યું છે કે surat મહાનગરપાલિકાની જે જનતા છે, સુરતની જે જનતા છે, એમનો કેવો ઉપયોગ કરે છે એ જોવા માટે આજે આવ્યા. પણ ખરેખર અહીંયા આવીને ખૂબ જ દુઃખ થયું કે કરોડોના રૂપિયે જે તાપી રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યું છે, પણ એનો મેન્ટેનન્સ કોઈની જવાબદારી જ નથી એવું લાગી રહ્યું છે. કેમ કે ઝોનમાં જ્યારે વાત કરી તો કહે છે કે ભાઈ, આપણે ગયા વર્ષે ટેન્ડર પૂરું થઈ ગયું છે. આજે 2022માં ટેન્ડર પૂરું થઈ ગયું, 2023 ચાલે છે, પણ આને કોણ મેન્ટેન કરશે, કોણ સાફ સફાઈ કરશે, કોઈ જ જવાબદારી નક્કી નહીં હોય આજે એવું લાગી રહ્યું છે. લોકો પોતાના લોહી પરસેવો એક કરીને રૂપિયા જે વેરા સ્વરૂપે surat મહાનગરપાલિકાને આપે છે કે ભાઈ, પોતાના જે રૂપિયા છે એના થકી surat મહાનગરપાલિકા વિકાસના કામો કરી શકે, પરંતુ ભાજપી શાસકોને બસ ચૂંટણીઓ આવે ત્યારે કઈ રીતના વાહવાહી લૂંટવી એમાં જ વ્યસ્ત હોય છે. જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે મોટા મોટા પ્રોજેક્ટોની એડ બતાવવામાં આવે કે ભાઈ, કરોડોના ખર્ચે અમે તાપી રિવરફ્રન્ટ બનાવીશું, કરોડોના ખર્ચે 64 માળનું રેલવે સ્ટેશન બનાવીશું કે XYZ મોટા પ્રોજેક્ટો, વિકાસના કામો થાય છે, વિકાસના કામો થાય છે. પરંતુ અહીંયા આવ્યા પછી ખબર પડી કે વિકાસના કામો લોકો માટે નહીં પણ પોતાના કોન્ટ્રાક્ટરને, પોતાના મળતિયાઓને કમાવા માટે થતા હોય એવું લાગે છે. મેન્ટેનન્સમાં ઝીરો અને ટોટલ કોન્ટ્રાક્ટરનો જે સામાન છે અત્યારે ગોડાઉન સ્વરૂપે આ તાપી રિવરફ્રન્ટ વપરાતું હોય એવું લાગે છે. આ બાબતે ખરેખર દુઃખ થાય કે લોકોના પૈસા આવી રીતના વેડફાઈ રહ્યા છે.
surat મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયા રિવરફ્રન્ટને સાકાર કરવા માટે ખર્ચ કરાયા છે. તો કે આજે રિવરફ્રન્ટની સ્થિતિ દયનીય હોય તેને લઈને શહેરીજનો પણ અહીં આવતા ન હોવાનું વિપક્ષી નેતાએ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.